જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને ખાસ કરીને આજે આપણે ખેડૂત મિત્રો તલના પાક વિશે માહિતી અને આપણે જે અનુભવ છે એ કહેવાના છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે તલનો પાક છે એ આમ જોવો તો આપણે ઉનાળુ પાક તરીકે, તો ઉનાળુ તલમાં આપણે કાળા તલ અને સફેદ તલનું વાવેતર થતું હોય છે. મોટાભાગે તો સફેદ તલનું વાવેતર થાય છે અને જે સૌરાષ્ટ્રમાં છે એ ગુજરાત ત્રણની વેરાયટી વાવ વાવવામાં આવે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જે તલના પાકમાં છે અને દૂધ અને ગોળનો છંટકાવ કરવાનો હોય છે. તો દૂધને ગોળનો છંટકાવ ક્યારે કરવો? તો કે શરૂઆતમાં તો આપણે પહેલો છંટકાવ કરીએ તો રોગ જીવાત માટે તો ઓછો છંટકાવ કરવાનો, પણ એના ગ્રોથ માટે આપણે છંટકાવ કરવાનો હોય છે. તો એમાં અમીનો એસિડનો છંટકાવ કરવાનો હોય છે પહેલો. ત્યારબાદ આપણે જે દૂધ અને ગોળનો છંટકાવ કરવાનો છે તો એ આપણે એક તો પીળાશ, ખાસ કરીને તલમાં જે છે એ પીળીઓ વધારે રોગ આવતો હોય છે, તો આ પીળિયા માટે થઈને આપણે છે એ દૂધ અને ગોળનો છંટકાવ કરવાનો છે. અને એની સામે આપણે જે પોષક તત્વો હોય છે એ પણ આપણે ઉપલબ્ધ થતા હોય છે. તો દૂધ અને ગોળ, તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે શિયાળામાં અને ચોમાસામાં દૂધ અને ગોળનો કોઈ પણ પાક ઉપર આપણે છંટકાવ કરી શકીએ, પણ શિયાળામાં અને ઉનાળામાં જો દૂધ અને ગોળનો છંટકાવ કરવો હોય તો આપણે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ પર હોય, કોઈ પણ પાક આપણો ફ્લાવરિંગ માટે આ ફૂલની શરૂઆત થાય ત્યારે આપણે છંટકાવ કરવાનો હોય છે. અને ખાસ કરીને કે શિયાળો હોય તો શિયાળામાં છે એ ગોળનું પ્રમાણ કેટલું રાખવાનું હોય છે? તો સો ગ્રામ ગોળ રાખવાનો હોય છે અને અઢીસો ગ્રામ દૂધ રાખવાનું હોય છે, ગાયનું, ગીર ગાયનું, દેશી ગાયનું દૂધ. અને જે ચોમાસાની ઋતુ અને શિયાળાની ઋતુમાં બંનેમાં સો ગ્રામ ગોળ આપણે વાપરવાનો હોય છે એક પંપમાં. અને જ્યારે ઉનાળાની ઋતુ હોય ત્યારે તાપમાન આપણે ટેમ્પરેચર વધારે હોય તો ત્યારે આપણે ગોળ છે એ થોડોક પ્રમાણ ઓછું રાખવાનું હોય છે, ગોળનું પ્રમાણ, કારણ કે તાપમાનના લીધેથી આપણે ગોળના પાકમાં ગોળનો ગોળ છે તો આપણે પાકમાં એટલા માટે આપણે ગોળ છે એ આપણે એંસી ગ્રામ નાખવાનો હોય છે ઉનાળાની ઋતુમાં. ગરમીનું જ્યારે પારો વધારે હોય, તાપમાન વધતું હોય ત્યારે આપણે એંસી ગ્રામ ગોળ લેવાનો છે અને અઢીસો ગ્રામ આપણે દૂધ રાખવાનું છે. અને ખાસ કરીને આપણે તલના પાકમાં જ્યારે છંટકાવ કરવી તો તલમાં જ્યારે ફૂલડા એટલે કે ડોડવાની શરૂઆત થાય, ફૂલ બેસવાની શરૂઆત થાય કે એકોક છોડમાં એકોક બબે ફૂલ દેખાય ત્યારે આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરવી તો પણ આપણને સારું એવું પરિણામ મળતું હોય છે. હવે ખેડૂત મિત્રો, દૂધ અને ગોળ, તો દૂધ છે એ પ્રોટીન માટે છે અને ગોળ પણ એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ ત્રણે પણ જેમ જૂનો ગોળ હોય છે એમ આપણે વધારે રિઝલ્ટ મળતું હોય છે. અને ગાયનું દૂધ છે એ આપણે તાજું લેવાનું હોય છે, તો એમ એંસી ગ્રામ આપણે ગોળ લેવાનો હોય છે અને અઢીસો ગ્રામ દૂધ એક પંપમાં નાખી અને છંટકાવ કરવાનો હોય છે, તો પણ આપણને સારું રિઝલ્ટ મળતું હોય છે.
એક તો ફ્લાવરિંગ સમયે આપણે ફ્લાવરિંગમાં વધારો થાય છે અને બીજું કે આપણે મધમાખીનું પ્રમાણ પણ આપણે વધારે જોવા મળે છે. જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે આપણે મધમાખીઓ પણ વધારે જોવા મળતી હોય છે, જેથી ફૂલમાંથી ફળ ફળ બનવાની પ્રક્રિયા છે, ફ્લાવરિંગ છે એ વધારે થતું એને ફળ પણ વધુ બેસતા હોય છે. તો ખેડૂત મિત્રો, દૂધ અને ગોળનો છંટકાવથી ઘણો બધો ફાયદો થાય છે. આપણે તલના પાકમાં નહીં, કોઈ પણ પાકમાં આપણે છંટકાવ કરી શકીએ, એની કોઈ સાઈડ ઇફેક્ટ છે નહીં, કારણ કે એ ઓર્ગેનિક છે, પ્રાકૃતિક છે. તો આ રીતે આપણે છે એ દૂધ અને ગોળનો છંટકાવ કરી શકીએ છીએ અને તે પીળાશ પડતો પાક છે એ પણ આપણે અટકી શકીએ છીએ. તો આના માટે આપણે જે દૂધ અને ગોળનો છંટકાવ કરવો જોઈએ અને એ પણ આપણે એંસી ગ્રામ નાખવાનો. અને જ્યારે છંટકાવ કરવી ત્યારે આપણે કોઈ પણ પાકમાં છંટકાવ કરવી, આપણે તલનો પાક છે તો તલમાં છંટકાવ કરવી ત્યારે આપણે પિયત આપેલું હોવું જોઈએ. જ્યારે તલમાં પિયત આપો ત્યારબાદ પહેલા દિવસે અને બીજે દિવસે આપણે દૂધ અને ગોળનો છંટકાવ કરવો, જેથી ગારો હોય આપણે જમીનમાં નમી રહેલી હોય ત્યારે આપણે છંટકાવ કરવી તો પણ આપણને રિઝલ્ટ સારું મળતું હોય છે. અને ત્યારબાદ ફ્લાવરિંગ માટે દૂધ અને ગોળનો છંટકાવ કરવો અને એના માટે બીજું છે તમારે તો જે સ્ટેપ અપ કરીને આવે છે અથવા વનામૃત છે, એ બંનેનો કોઈ પણ એક પ્રોડક્ટનો આપણે ઉપયોગ કરી શકીએ, એ પણ આપણે ઓર્ગેનિક છે. જેમ બને એમ આપણે ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધવાનું હોય છે. અને આજે જુઓ તો ખેડૂત મિત્રો, બે ત્રણ દિવસથી આપણે જે છે એ જે પ્રાકૃતિક ખેતી માટેના જે અમુક મિટિંગો થાય છે, મોટા ભાગે મિટિંગો થાય છે. અને લગભગ આજ આજે આજથી ત્રણ દિવસ સુધી આપણે પાળિયાદમાં જે વિસામણ બાપુની જગ્યા છે ત્યાં પણ જે સુભાષ પાલેકર છે તેની મિટિંગો ચાલુ છે. અને તે પણ સુભાષ પાલેકર પણ એમ કહે છે કે એક ગાયના ગોબરમાં છે તે તેત્રીસ હજાર કરોડ બેક્ટેરિયા રહેલા છે અને ભેંસના ગોબરમાં છે એ આપણે સત્યાવીસ લાખ બેક્ટેરિયા છે. તો દેશી ગાયનું ગોબર છે એ પણ ભેંસના ગોબર કરતાં ત્રણ ગણો વધારે છે. તો આવી રીતે આપણે છે એ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનું. જેમ બને એમ આપણે તલના પાક હોય કે કોઈ પણ ઉનાળુ પાક હોય તો આપણે એમાં જેમ બને એમ આપણે જીવામૃતનો ઉપયોગ કરવાનો હોય છે. જેમ જીવામૃતનો ઉપયોગ કરશું એમ આપણે બેક્ટેરિયાની સંખ્યા વધશે અને કાર્બનનું પ્રમાણ આપણે જમીનમાં વધતું હોય છે. કારણ કે જમીનમાં આપણે કચરો સડેલો ઓછો હોય છે, કચરો તો હોય છે પણ એ કાચો હોય છે અને એને પકાવવા માટે થઈને આપણે બેક્ટેરિયા જરૂર છે. જ્યારે બેક્ટેરિયા એ કચરો ખાય છે ત્યારે એ મળમૂત્ર સ્વરૂપે આપણને તલના પાકને છે એ ખોરાક ઉપયોગ કરાવે છે અને જેથી આપણે ઉત્પાદન સારું મળે છે અને કાર્બનનું પ્રમાણ પણ વધે છે. તો આપણે છે એ આડેધડ યુરિયા ખાતરનો ઉપયોગ કરવી છે, જેથી આપણી જમીન છે એ કઠણ થઈ જાય છે, કઠણ થઈ જાય છે. અને એક તો આપણે જીવાત છે એ જે આપણા મિત્ર કીટ છે તો એ બેક્ટેરિયા પણ મરી જતા હોય છે. અને ઉપર જતાં આપણે જે ખડ છે કે ઘાસ છે કે આપણે પરાળ છે, જે કુવા ઘઉં કાપ્યા હોય કટર મુકાઈ દે છે અને લોકો પછી એને દિવાસળી મૂકીને સળગાવી દે છે. તો એ રીતે આપણે જે બેક્ટેરિયા હોય છે એ બધાય નાશ પામે છે અને આપણી જમીન છે એ એકદમ કઠણ પાણા રૂકી થઈ જાય છે અને તમામ બેક્ટેરિયા જીવાત મરી જતા હોય છે. તો આવી રીતે ખેડૂત મિત્રો ક્યારેય કરવાનું નથી. કચરો પડ્યો હોય તો એ સળવા દેવાનો છે. તો એના માટે આપણે છે ને જીવામૃત પાયા રાખવાનું છે, જેથી પ્રક્રિયા છે એ સડવાની પ્રક્રિયામાં વધારો થાય છે અને એ સમય જતાં એ સડી જાય છે અને જે કાર્બન સ્વરૂપે આપણે પાકને મળતું હોય છે. અને આ રીતે આપણે જમીનની ફળદ્રુપતામાં વધારો કરી શકીએ છીએ. તો આ હતી ખેડૂત મિત્રો આપણે દૂધ અને ગોળની. અને આજ નહીં તો કાલે આપણે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું જ જોઈશે. અને જેમ જોવો એમ કે જ્યારે રાસાયણિક ખેતી કરે છે લોકો, એ લોકોની જમીન તમે જોજો કે કેટલી કઠણ છે. અને રાસાયણિક ખેતી કરે છે એમાં અળસિયા ઓછા આવે છે અને ઉપર જતાં મધમાખીની સંખ્યા અત્યારે જોવો તો ઘટતી જાય છે. દિવસે ને દિવસે મધમાખીની સંખ્યા ઘટતી જાય છે. તમે ફ્લાવરિંગ જુઓ, તમે ઘણા લોકો રજકામાં પણ દવા છાંટતા હોય છે કેમિકલ, તો એમાં પણ મધમાખીઓ અત્યારે ખૂબ ઓછી ઓછી પ્રમાણમાં જોવા મળે છે. તો આ માટે આપણે મધમાખીઓ મરી જાય છે. ઉપર જતાં આપણા પક્ષીઓને પણ નુકસાન થાય છે. પક્ષીઓ જુઓ તો અત્યારે કાબરો કાબરોનું પ્રમાણ પણ ઓછું છે અને ચકલી, જે આપણે ચકલી છે, ચકલી બચાવો અભિયાન હાલતું હતું, તો એની સંખ્યા પણ આપણે ઓછી થતી જાય છે. કારણ કે ઝેરને લીધેથી આપણે જે પ્રાકૃતિક જે કુદરતી છે તત્વો એને આપણે નડી રહ્યા છીએ, એવું સુભાષ પાલેકર કહે છે. અને સુભાષ પાલેકરે તો એવું પણ કીધું છે કે જમીનની અંદર છે એ અસંખ્ય પ્રમાણમાં બેક્ટેરિયા, અસંખ્ય પ્રમાણમાં, જે સાત સાત ઇંચથી નીચે જે જમીન છે એમાં અસંખ્ય પ્રમાણમાં બેક્ટેરિયા છે. અને સાત ઇંચમાં તો આપણે જુઓ તો કે કેમિકલનો થર છે, જે અળસિયું ઊંડું જાય અને જે કુદરતી જમીન છે જે અંદર પડેલો કચરો છે સડેલો એ ખાઈ અને તે ઉપર આવે છે અને ઉપર આવીને આપણા પાકના મૂળને છે એ ત્યાં કણે છે એ પાચન ક્રિયા કરી અને ખોરાક પૂરો પાડે છે છોડને. એવી રીતે આપણો પાક તૈયાર થાય છે. અને આપણને એવું લાગે છે કે આપણે ખાતર, રાસાયણિક ખાતરથી આપણો છોડ વિકાસ કરે છે, પણ એવું નથી. જે અળસિયું અંદર જઈ અને સડેલો કચરો ખાય છે અને એ ઉપર આવી અને ન્યા કણે તે પાચન ક્રિયા કરે છે, જેથી ખાતર સ્વરૂપે આપણે જે પાક છે એ પોતે પોષક તત્વો મેળવતું હોય છે. આવી રીતે એ પ્રક્રિયા કરે છે. અને ઘણા લોકો છે એ આગથી કે શેઢે પાળે દિવાસળી કરી અને સળગાવી દેતા હોય છે અને બધા તત્વો છે એ મરી જતા હોય છે. તો આવી પ્રક્રિયા થતી હોય તો આવું આપણે કરવું નથી. એટલે જેમ બને એમ આપણે ખેડૂત મિત્રો જીવામૃતનો છે, પંચગવ્ય છે, પછી લીંબોળીનું લીંબોળીનો ખોળ, એરંડાનો ખોળ, આ બધા ઘણા ખેડૂત મિત્રો વાપરે જ છે. અને ખેડૂત અને સુભાષ પાલેકર તો એવું જ કહેશે કે ઝીરો બજેટ, ઝીરો બજેટ, ખેતીમાં કોઈ ખર્ચ નહીં કરવાનો એવું પણ કહેશે. માત્ર જીવામૃત જ આપવાનું છે, બધું ઘરે જ બને છે. કારણ કે જે નિમાસ્ત્ર છે, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધું છે એ આપણે ઈયળો માટે છે, જે કીટનાશકો છે તેના માટે તૈયાર કરવામાં આવે છે. જે એલોવેરાનો ઉપયોગ કરવામાં આવે, લીમડાનો ઉપયોગ કરવામાં આવે છે, દસ પર્ણી અર્ક બનાવવામાં આવે છે, બેક્ટેરિયા બનાવવામાં આવે છે, ઘણા બધા છે. અને જે યુરિયા ખાતર છે એ આપણે ઓર્ગેનિક પણ બનાવી શકાય છે. તો ઘણી બધી આપણે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનું છે. અને ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.